વિશ્વભરમાં એડ્સ નિવારણ અને નિયંત્રણ માટે જનજાગૃતિના ભાગરૂપે દર વર્ષે પહેલી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ વર્ષની થીમ એડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિ- વિક્ષેપોને દૂર કરીએ, જે અનુલક્ષીને પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના કુલપતિ ડોક્ટર કેસી પોરિયા સરની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લામાં વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે પાટણ શહેરના બગવાડા દરવાજા મેઇન બજાર ખાતેથી પાટણ રેલવે સ્ટેશન સુધી વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ સુતાર હિના હિના છે. હું કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ બાબરની અંદર પોતાની નર્સિંગ ટીચર તરીકે પોતાની ફરજ બજાવું છું. આજ રોજ વિશ્વ એડ્સ દિવસ એડ્સ દિવસ નિમિત્તે અમારી સંસ્થાના બીએસસી સિક્સ સેમના વિદ્યાર્થીઓ અને જીએનએમ સેકન્ડ યરના વિદ્યાર્થીઓ દ્વારા અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીનો સૌથી મુ- મુખ્ય ઉદ્દેશ એ હતો કે સમાજના લોકોની અંદર એચઆઈવી એડ્સ છે, એમની અંદર આયોજન જાગૃતિ લાવવાનો અને એમને જણાવવાનું કે એડ્સ એ કોઈ ભયંકર કોઈ રોગ નથી, પરંતુ એની એના- એની અંદર જો કોઈ સ- સ- સમજદારીથી અને સારવાર કરવામાં આવે અને સહાનુભૂતિ આપવામાં આવશે તો એ જે એડ્સનું નિવારણ હશે. અમારી સંસ્થા દ્વારા વારંવાર આવા સામાજિક કાર્યો કાર્ય કરતી અંદર અમે અગ્રસર રહેતા હોઈએ છીએ અને એડ્સ ડે નિમિત્તે અમારી સંસ્થા અમારી સંસ્થા દ્વારા આજે વિદ્યાર્થીઓએ પાટણ શહેરની અંદર રેલી નીકાળી અને લોકોની અંદર જાગૃતતા લાવવાની ટ્રાય કર્યો છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.